દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીથી પસાર થતી નર્મદા મુખ્ય કેનલ ચારોલા ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા બે યુવાનના મોત નીપજ્યા છે, ત્યારે એક યુવાનને ગંભીર ઈજા પહોંચી છે. મળતી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચારોલા ગામની નર્મદા મેન કેનલ પાસે બે બાઇક સામસામે અથડાઈ હતી, જેમાં બે બાઇક સવાર યુવાનોના મોત થયા છે, ત્યારે એકને ગંભીર ઈજા થતાં એકસો આઠ દ્વારા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. છોટાઉદેપુરના નાલેજ ગામના બે યુવાનો બાઇક પર સવાર થઈ બોડેલી તરફ આવી રહ્યા હતા. વાઘોડિયાની ખાનગી કંપનીમાં નોકરી કરી ઘરે પરત જવા નીકળ્યા હતા અને ચારોલા ગામની નર્મદા મેન કેનલ પાસે સામસામે બે બાઇક અથડાઈ હતી, જેમાં નાલેજ ગામના બે યુવાન પૈકી એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મૃતક વ્યક્તિની વાત કરીએ તો સંજયભાઈ હિમલાભાઈ રાઠવા છોટાઉદેપુરના નાલેજ ગામના છે અને જેમાં મિનેશભાઈને નાની મોટી ઈજા થતાં એકસો આઠ દ્વારા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. આ અકસ્માતમાં જ અન્ય એક બાઇક સવાર જે બોડેલી તાલુકાના રતનપુર થાના ગામના પિસ્તાલીસ વર્ષીય યુવાન સંદીપભાઈ સુખદેવભાઈ બારિયાનું પણ ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. બંને બાઇકની હાલત તમે જોઈ શકો છો, જેમાં બે યુવાનોના કરુણ મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાને લઈને બોડેલી પોલીસને જાણ થતાં બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને આ અકસ્માતની અંદર બે બાઇક સામસામે અથડાઈ છે અને અકસ્માત થયો હતો. અકસ્માત સર્જાતા લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને બંને યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લા સહિત બોડેલી, નસવાડી, સંખેડાના સમાચાર જોવા માટે DAILY BODELI NEWS YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ ફોલો કરશો. પબ્લિક એપમાં તમે ડાઉનલોડ ન કર્યું હોય તો પબ્લિક એપ ડાઉનલોડ કરી સતત સમાચાર જોતા રહો. ધન્યવાદ.